નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. નીટ અંડર ગ્રેજ્યુએટની ચોરી ફરી એકવાર પકડાઈ ગઈ છે. નીટ એટલે મેડિકલ, એમબીબીએસ, બીડીએસ એટલે કે ડેન્ટલ સર્જરીનું જે ગ્રેજ્યુએશનની એક્ઝામિનેશન હોય છે તે એક્ઝામિનેશનમાં આખા દેશમાં જે વિવાદ ચાલી રહ્યો હતો ને એમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે સિટી વાઇઝ, સેન્ટર વાઇઝ તમે કેટલા વિદ્યાર્થીઓએ કેટલા માર્ક્સ મેળવ્યા છે એની ડિટેલ આપો. અને અંગ્રેજીમાં એક કહેવત છે ને કે "Devil is in detail", અને એ ડિટેલ હવે બહાર આવી ગઈ છે. અને મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ કૌભાંડમાં, નીટના કૌભાંડમાં, નીટની ગેરરીતિમાં ગુજરાત પણ મોખરે છે. ગુજરાત ઉપરાંત રાજસ્થાન, બિહાર, ઝારખંડ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ. એક કહેવત છે કે ડાકણ છે ને એ પણ એક ઘર છોડી દે છે. મેડિકલનું ક્ષેત્ર એવું છે કે જેને બને ત્યાં સુધી અભડાવવું નહીં જોઈએ, પરંતુ આ ચીટરો, કૌભાંડ કરનારાઓ, પેપર લીક કરનારાઓ, સેન્ટર હાઈજેક કરનારાઓએ મેડિકલના પવિત્ર ક્ષેત્રને, ડૉક્ટર જે છે એ ભગવાનનું સ્વરૂપ મનાય છે, પરંતુ આ ચીટરોએ, આ કૌભાંડીઓએ આ ક્ષેત્રને પણ છોડ્યું નથી. અને તમને આશ્ચર્ય થશે કે આપણા ગુજરાતના રાજકોટમાં કેવા જીનિયસ છે. રાજકોટથી 30 કિલોમીટર દૂર આવેલા એક સેન્ટરના વિદ્યાર્થીઓનું પરિણામ જે છે એ આખા દેશમાં જે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે કુલ 1968 વિદ્યાર્થીઓએ આ કેન્દ્રમાંથી પરીક્ષા આપી અને એમાં કટઓફથી વધુ માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 85 છે. 720 માર્ક્સ નીટમાં ક્વોલિફાઈડ જે પરીક્ષા હોય છે એમાં 720 માર્કની પરીક્ષા હોય છે, એમાં 700થી વધુ માર્ક્સ લાવનારા આ કેન્દ્રમાં 12 વિદ્યાર્થીઓ છે. 600થી 700 વચ્ચે માર્ક્સ લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 248 છે અને 600 થી 550 વચ્ચે માર્ક્સ લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 260 જેટલી છે. હવે હું જ્યારે તમને આ વાત કહી રહ્યો છું ત્યારે તમને આશ્ચર્ય થશે. તમે છેલ્લા 5 વર્ષના ડેટા જોશો તો 2020ની સાલમાં 720માંથી 720 માર્ક લાવનાર એક પણ વિદ્યાર્થી નહોતો. 2021માં માત્ર ત્રણ વિદ્યાર્થીઓને 720માંથી 720 માર્ક્સ મળ્યા હતા. 2022માં 0. 2023માં માત્ર બે જ વિદ્યાર્થીને 720માંથી 720 માર્ક્સ મળ્યા હતા. અને આ વખતે ચીટિંગને કારણે એવું કહેવાઈ રહ્યું છે કે આખા દેશમાં 720માંથી 720 માર્ક્સ લાવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 67 જેટલી છે. હવે આપણે ગુજરાતની વાત કરીએ તો રાજકોટ, આણંદ અને અમદાવાદમાં કેટલાક સેન્ટર એવા છે જેના પરિણામો ચોંકાવનારા છે અને ક્યાંક ગેરરીતિ થઈ હોવાની આશંકા થઈ રહી છે. અલબત્ત એ કહેવું જરૂરી છે કે ગોધરા ખાતે સીબીઆઈએ દરોડા પાડ્યા હતા, કારણ કે ત્યાં આખું સેન્ટર હાઇજેકિંગ કરવાની વાત થતી હતી. પરંતુ રાજકોટનું એનાલિસિસ કરીએ તો રાજકોટમાં 720માંથી 720 માર્ક લાવનાર એક વિદ્યાર્થી છે, 710 લાવનાર બે વિદ્યાર્થી છે, 705 લાવનાર ચાર વિદ્યાર્થી છે, 701 લાવનાર એક છે અને 700 માર્ક લાવનાર ત્રણ વિદ્યાર્થી છે. આ પરિણામ જે છે એ ગળે ઉતરતું નથી. ઝારખંડના હજારીબાગમાં પ્રિન્સિપાલ પોતે જ પેપર લીકના ચીટિંગમાં પકડાયેલો છે. હરિયાણામાં એક કેન્દ્ર તો એવું છે કે જેમાં એક રૂમમાં માત્ર પરીક્ષાના એક ખંડની અંદર છ વિદ્યાર્થીઓ એવા છે કે જે 720માંથી 720 માર્ક્સ લઈને આવે છે. બિહાર, મહારાષ્ટ્રના લાતુરમાં તો બે શિક્ષકો ચોરી કરાતા પકડાઈ ગયા હતા અને બિહારમાં પટનાની અંદર તો પેપર લીક થયું આગલી રાત્રે. વિદ્યાર્થીઓને એક થ્રી સ્ટાર હોટલની રૂમમાં બેસાડીને બધાએ આખી રાત પેપર પ્રેક્ટિસ કરાઈ અને મજાની વાત એ છે કે ચાર મેડિકલ કોલેજના ચાર વિદ્યાર્થીઓ જે છે એને સીબીઆઈએ પકડી પાડ્યા છે કે જે લોકો પેપર સોલ્વ કરાવવાનું કામ કરતા હતા. ક્યારેક તમને એવું થાય છે કે નહીં, સૌથી મોટી આશ્ચર્યની વાત તો એ છે કે ગુજરાતના એક કેન્દ્રમાં, મારે ગોપનીયતા ખાતર નામ નથી આપવું, પરંતુ એક કેન્દ્રમાં એક વિદ્યાર્થીની ટોપર છે અને એ 12 સાયન્સમાં ફેલ થઈ છે. તમને કદાચ આશ્ચર્ય પણ થઈ શકે અને શક્ય હશે કે વિદ્યાર્થીનીએ 12 સાયન્સમાં મહેનત ઓછી કરી હશે અને નીટ એક્ઝામ આપવામાં મહેનત વધારે કરી હશે, એને કારણે પણ એ ફેલ થઈ શકે. પરંતુ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક આશ્ચર્ય પમાડે છે, કારણ કે આણંદ સેન્ટરનું તમે જુઓ તો એક વિદ્યાર્થીની 705 માર્ક્સ લઈને ટોપર આવી છે. 18 વિદ્યાર્થીઓ એવા છે કે જેના 610થી ઉપર માર્ક આવે છે અને 500થી 600 વચ્ચે 30 વિદ્યાર્થીઓ આવે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આ પરિણામો જે છે થોડા ચોંકાવનારા છે. સીકર રાજસ્થાનનું એક કેન્દ્ર છે જ્યાં 700થી વધુ માર્ક્સ મેળવવા, એક જ કેન્દ્રમાં 700થી વધુ માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 8 છે. 650થી વધુ માર્ક્સ મેળવવાના વિદ્યાર્થીઓની સંખ્યા 69 છે અને 600થી વધુ માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા 155 છે. આ હું એટલા માટે આપું છું કે કટ ઓફ થી ઉપરના માર્ક્સ છે કે જે ક્વોલિફાય થઈ રહ્યા છે મેડિકલમાં એડમિશન લેવા માટે. હવે અમદાવાદની વાત કરું તો અમદાવાદનું ડીપીએસ સેન્ટર જે છે ત્યાં 710 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 4 છે, 705 મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 4 છે, 700થી 705 વચ્ચે 4 વિદ્યાર્થી આવે છે અને 600થી વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 48 છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ક્યાંક ને ક્યાંક ગરબડ થઈ છે અને નીટની ચોરી પકડાઈ ગઈ છે. આ કૌભાંડમાં મેં તમને અગાઉ કહ્યું તેમ કે ગુજરાત તો મોખરે છે, પણ બીજા રાજ્યોમાં પણ ભયંકર ગેરરીતિ કેટલાક સેન્ટરમાં થઈ છે. બધા સેન્ટરમાં ગરબડ થઈ છે, બધા સેન્ટરની ચોરી થઈ છે, બધા સેન્ટર હાઈજેક થયા છે, બધા સેન્ટરમાં પરીક્ષા પતી ગયા પછી ઓએમઆર સીટથી બીજા લોકોએ પેપર લખ્યા છે એવું નથી, પણ કેટલાક સેન્ટરમાં ગડબડ થઈ છે એવું આ ડેટા જોતા લાગે છે. અને એને કારણે મને હવે સમજાતું નથી કે એનટીએ એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે અવારનવાર સુપ્રીમ કોર્ટમાં જઈને એવી ગુહાર લગાડે છે કે ના, પરીક્ષામાં તો ચોરી થઈ જ નથી, ના, પેપર તો લીક થયું જ નથી. અરે ભાઈ, પરીક્ષામાં પેપર ચોરી થઈ નથી, પેપર લીક થયું નથી, તો પછી શા માટે તમે એનટીએના ચીફ એટલે કે ચેરમેન જે છે એને તમે હકાલપટ્ટી કરી? મને એક વસ્તુનો જવાબ આપો કે તો પછી સીબીઆઈ જે છે એ ગુજરાતમાં, રાજસ્થાનમાં, હરિયાણામાં, પટનામાં, ઝારખંડમાં દરોડા પાડે છે, પ્રિન્સિપાલને પકડે છે, વાઇસ પ્રિન્સિપાલને પકડે છે અને મેડિકલના વિદ્યાર્થીઓને પકડે છે, તો આ બધાને શેના માટે પકડે છે? તમે સીબીઆઈ અને બીજી તપાસ એજન્સી જે છે એ કચરા ટોપલીમાંથી બળી ગયેલા પેપરોના પુરાવા કાઢે છે, એ સોશિયલ મીડિયામાંથી ક્યાં ક્યાં પેપર લીક થયા છે એના મેસેજીસ ટ્રેસ કરી રહ્યું છે અને છતાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે છે એવું કહી રહ્યું છે કે ના ના, પરીક્ષામાં ખાસ ચોરી થઈ નથી, માત્ર કેટલીક જગ્યાએ થઈ છે. મને એવું લાગે છે કે આ લોકોએ હિન્દુસ્તાનના 24 લાખ વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી કરી છે. એટલું જ નહીં, એ 24 લાખ વિદ્યાર્થીઓના મા બાપ, વાલીઓ, એમના સગા સંબંધીઓ સાથે પણ એક પ્રકારની મજાક કરી છે. આપણે એવું માનતા હતા કે નીટની પરીક્ષામાં દાળમાં કાળું છે, પરંતુ હવે તો આજના ડેટા જોયા પછી અને સુપ્રીમ કોર્ટ જો કડક ના થઈ હોત, સુપ્રીમ કોર્ટે જો ન કહ્યું હોત કે તમે ડેટા જે છે એ વેબસાઇટ પર મૂકો અને સુપ્રીમ કોર્ટના ડેટા આધારે જો એનાલિસિસ ના થયું હોત, તો આજે આપણે એવું જ માનતા હોત કે neet જે કહે છે, એના જે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે કહે છે, મારા દેશના માનનીય શિક્ષણ પ્રધાને એવું કહ્યું હતું કે નીટમાં કોઈ પરીક્ષાની ચોરી થઈ જ નથી, એકાદ વાત કદાચ હું માની લેત, પરંતુ હવે આ લોકોને કેટલા પુરાવાની જરૂર છે મને એ સમજાતું નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે જો અમને પ્રતીતિ થશે કે neet પરીક્ષાની પવિત્રતા અભડાઈ છે, એનો 0.00001% પણ જો અમને ક્યાસ આવશે તો અમે આ પરીક્ષા નવેસરથી લેતા અચકાઈશું નહીં. અને હવે તો સ્પષ્ટ થઈ ગયું છે કે માત્ર પરીક્ષાની પવિત્રતા અભડાઈ છે એટલું જ નહીં, પરંતુ એની વિશ્વસનીયતા જે છે એ પણ એક મજાક બની ગઈ છે. અને હું એવું માનું છું કે આના માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી પોતે જ જવાબદાર છે અને કેટલાક લોકોની મિલીભગત સિવાય આ થઈ ના શકે. મજાની વાત તો એ છે કે ચોરી ઉપર સીનાચોરી કરતા હોય એ રીતના નીટના લોકો, neet એટલે નેશનલ ટેસ્ટિંગ એજન્સીના કેટલાક અધિકારીઓ એવું માનતા હતા કે આ મીડિયા ટ્રાયલ ચાલી રહ્યો છે, પત્રકારો અને ચેનલોવાળાને બીજું કાંઈ મળતું નથી એટલે ટીઆરપી વધારવા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે છે એની સામે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. પરંતુ આજે મારે આ નેશનલ ટેસ્ટિંગ એજન્સીને કેટલાક સવાલો પૂછવા છે. મારો પહેલો સવાલ એ છે કે 9મી ફેબ્રુઆરીએ તમે જ્યારે પરીક્ષાની તારીખ જાહેર કરી અને 9મી તારીખ, 9મી ફેબ્રુઆરીથી 9મી માર્ચ સુધી ફોર્મ ભરવાના હતા, એ એક મહિનાની જે મુદત હતી એ પછી તમે 3 વખત પરીક્ષામાં ફોર્મ ભરવાની તારીખ શા માટે લંબાવી? મારો બીજો સવાલ એ છે કે તમે વચ્ચે 2 દિવસની વિન્ડો એવી શા માટે આપી કે જેમાં તમે વિદ્યાર્થીને એક સેન્ટરથી બીજા સેન્ટર પર જવાની છૂટ આપી? મજાક ત્યારે લાગી કે જ્યારે મહારાષ્ટ્રનો, લાતુરનો, નાગપુરનો, ધુલિયાનો વિદ્યાર્થી ગુજરાતમાં ગોધરા ખાતે આવીને ફોર્મ ભરે છે. હવે એ મરાઠી મીડિયમનો સ્ટુડન્ટ છે, ગુજરાતમાં ગોધરામાં ગુજરાતી મીડિયમ ચાલે છે, છતાં અહીંયા પરીક્ષા આપવા આવે છે. એનો અર્થ એ કે એને વિશ્વાસ છે કે વડોદરાની એક એજન્સી સાથે આપણે જે સેટિંગ થયું છે એ સેટિંગ અનુસાર આપણને આ લોકો પરીક્ષામાં પાસ કરાવી દેશે, કારણ કે પરીક્ષા 2 વાગે પૂરી થાય છે, પેપર સીલ કરીને 5 વાગે કુરિયર એજન્સીને આપવાના છે. એની 3 કલાકનો જે ટાઈમ પીરિયડ છે એમાં મારા વતી જે લોકોને મેં 25 લાખ, 35 લાખ, 55 લાખ જેવી જેની ગરજ અને જેવો જેનો સોદો એ રકમ ચૂકવી છે, એટલે મારું પેપર જે છે એ આ ફલાણા ભાઈ કે ફલાણા સાહેબ લખી નાખશે. એથી પણ આગળ મારે સવાલ પૂછવો છે નેશનલ ટેસ્ટિંગ એજન્સીને કે તમે પરિણામ 14મી જૂને જાહેર કરવાના હતા, એવી તમારામાં એવી એફિશિયન્સી, કાર્યક્ષમતા કઈ રીતના વધી ગઈ કે 14મી જૂનનું પરિણામ જે છે તમે 4થી જૂને બહાર પાડ્યું? 4થી જૂને એટલા માટે બહાર પાડ્યું કારણ કે 4થી જૂને આખા દેશમાં ચૂંટણીના પરિણામ આવવાના હતા, એટલે કદાચ તમને એમ હશે કે દેશની ચૂંટણીના પરિણામ વચ્ચે નીટનું પરિણામ અથવા નીટનું કૌભાંડ દબાઈ જશે. ત્યારબાદ મારો તમને સવાલ છે કે તમે ગ્રેસ માર્ક્સ કયા આધારે આપ્યા હતા? સુપ્રીમ કોર્ટે તમને લતાડ્યા, સુપ્રીમ કોર્ટે તમને ધમકાવ્યા, એના બાદ તમે ગ્રેસ માર્ક્સ જે છે હટાયા, અને ગ્રેસ માર્ક્સ હટાવ્યા પછી તમે જે પરીક્ષા લીધી ત્યારે તમારા જે ટોપર હતા એ ટોપર કેમ બોટમ પર જતા રહ્યા? એનો અર્થ એ કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીમાં કોક વ્યક્તિ જે છે એમાં સંડોવાયેલું હતું. બીજું કે જો તમે એટલા જ બધા સાચા હતા તો તમે આ પરિણામો જે સુપ્રીમ કોર્ટે તમને કહ્યું ને તમારે આજે એને વેબસાઇટ પર મૂકવા પડ્યા, એ પરિણામો તમે અત્યાર સુધી વેબસાઇટ પર શા માટે નહોતા મૂકતા અને સુપ્રીમ કોર્ટમાં રાગ વિલંબિત કરવાની વાતો શા માટે કરતા હતા? સુપ્રીમ કોર્ટમાં તમે કોઈ પણ મેટર જે છે એ સમયસર નહીં આપવું, મુદતો માંગવી. સુપ્રીમ કોર્ટમાં ગુજરાતના 56 જેટલા વિદ્યાર્થીઓએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે ના, નવેસરથી નીટ ના લેવાવી જોઈએ. અરે ભાઈ, નીટ લેનારા નેશનલ ટેસ્ટિંગ એજન્સીના સંચાલકો, તમને શું ફરક પડે છે? પરીક્ષાની પારદર્શકતા જો તમે જાળવી શક્યા નથી, પરીક્ષાની પવિત્રતા તમે જાળવી શકતા નથી, તો પછી નવેસરથી પરીક્ષા લેવામાં તમને શા માટે ચૂક આવે છે? એનો અર્થ એ કે તમારે ત્યાં પણ કંઈક ખોટું રંધાયું છે અને આમાં પણ એક મોટી મિલીભગત થઈ છે. મિત્રો, મારી ચિંતા એ છે કે ડોસી મરવાનો ભય નથી, પરંતુ યમ ઘર ભાડી જાય એની મને ચિંતા છે. આપણે મેડિકલ પ્રોફેશન કે જે સૌથી પવિત્ર વ્યવસાય ગણાય છે, એમાં આપણે કેવા ડૉક્ટરો પેદા કરવા જઈ રહ્યા છે? આ કેટલાક લોકો જે છે એ સેન્ટર હાઈજેકિંગ કરી જાય, કેટલાક પરીક્ષામાં પેપર બીજા પાસે લખાઈ લે, કેટલાકની જગ્યાએ બીજા લોકો પરીક્ષા આપવા બેસી જાય, પેપર લીક થાય. પેપર લીક તો હવે હિન્દુસ્તાનમાં એક કલંક સમાન થઈ ગયું છે, કારણ કે છેલ્લા 7 વર્ષમાં 70 પેપર લીક થયા છે. અલબત્ત વો કહાની ફિર કહીં કભી. પરંતુ cheating, donation, private college, self finance college, આ બધું શા માટે થઈ રહ્યું છે? જોડો ક્યાં ડંખે છે? મૂળ વાત એ છે કે આપણા દેશમાં એમબીબીએસમાં એડમિશન જો લેવું હોય તો સીટો જે છે એ મર્યાદિત છે. માત્ર 1,25,000 બેઠકો છે અને 1,25,000 બેઠકોમાંથી પણ જો સરકારી કોલેજો, જેમ કે ગુજરાતની વાત કરું તો બીજે મેડિકલ કોલેજ છે કે એનએચએલ મેડિકલ કોલેજ છે, વીએસ હોસ્પિટલવાળી, આવી જે સરકારી મેડિકલ કોલેજીસ છે એની આખા દેશમાં કુલ બેઠકોની સંખ્યા માત્ર 55,000 છે અને બાકી આ જીએમઈઆરએસ અને સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટાવાળી સીટો જે છે એ 70,000 છે. હવે વિદ્યાર્થીઓના મા બાપ ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બને, અથવા તો કેટલાક મા બાપને એવું હોય કે ના, મારા દીકરાને ડૉક્ટર જ બનાવવો છે, અને એને એવું થાય કે 55 લાખ રૂપિયા કે કરોડ રૂપિયાની ફી ભરીને મેનેજમેન્ટ કોટામાં એડમિશન લઉં એના કરતાં તો 25 લાખથી માંડીને 55 લાખ રૂપિયામાં ચીટિંગ કરાવીને મારા દીકરાને મેડિકલમાં એડમિશન અપાવી દઉં તો પછી આ એમ કે નફાનો સોદો છે. અને આ નફાનો સોદો કરવા જતાં આપણે કયા પ્રકારના ડૉક્ટર્સ પેદા કરી રહ્યા છે? મને લાગે છે કે સમયનો તકાદો એ છે કે માત્ર ગુજરાતના નહીં, સમગ્ર દેશના શિક્ષણવિદો, રાજકારણીઓ, નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ અને નાગરિકો તરીકે આપણે સૌએ સહચિંતન કરવાની જરૂર છે. કેન્દ્ર સરકારે પણ બેઠકો વધારવાની જરૂર છે અને 12 સાયન્સની પરીક્ષા ગુજરાતના વિદ્યાર્થીઓ ગુજરાતમાં જ રહે. આજથી 10 વર્ષ પહેલાં જે સિસ્ટમ હતી એ વધારે પ્રામાણિક હતી અને એ સિસ્ટમમાં પારદર્શકતા પણ હતી. એ સિસ્ટમમાં કોઈ ચીટિંગ નહોતું, કોઈ નેશનલ ટેસ્ટિંગ એજન્સી નહોતી અને છતાં પણ એ સિસ્ટમે ગુજરાતમાં શ્રેષ્ઠ તબીબો પેદા કર્યા છે અને બિચારા ગરીબ મધ્યમ વર્ગના પરિવારના બાળકો જે છે એ લોકો સારા ડૉક્ટર બની શક્યા છે. મહેરબાની કરીને આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી જેવી ચીટિંગ સંસ્થાઓ બંધ કરો કે જ્યાં પેપર લીક થતા હોય. અને પેપર લીક શા માટે ના થાય? એક નેશનલ ટેસ્ટિંગ એજન્સી એક પેપર ઇંગ્લિશમાં કાઢે અને પછી એ એક ડઝનથી વધુ ભાષાઓમાં એના પેપર ટ્રાન્સલેટ થાય. કોકને કોક જગ્યાએ તો એ ચીટિંગ થવાનું જ છે, કોકને કોક જગ્યાએથી પેપર લીક થવાનું છે, કોકને કોક જગ્યાએથી કોઈ ફોરેનમાં એડમિશન અપાવનારી એજન્સીઓ કે કાઉન્સેલિંગ સેન્ટર જે છે ત્યાં કોકને કોક તો ફૂટવાનું જ છે. આખરે માનવનો સ્વભાવ જે છે એ લાલચુ અને લોભી છે. લોભી હોય ત્યાં ધોતારાઓ ભૂખે મરતા નથી. અને યક્ષ પ્રશ્ન એ છે કે મેડિકલ પ્રોફેશનની પવિત્રતા ન અભડાય એ જ આપણા સૌ માટે ચિંતા અને ચિંતનનો વિષય હોવો જોઈએ. ધન્યવાદ મિત્રો. દુઃખ સાથે આ એપિસોડ હું બનાવી રહ્યો છું, પરંતુ Focal Point by Ajay Umatનો આ એપિસોડ તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો? NEETની જે પરીક્ષા છે એમાં પારદર્શકતા જળવાય, ચોરી ન થાય, પેપર લીક ન થાય, સેન્ટરોમાં હાઇજેકિંગ ન થાય અને સામાન્ય વિદ્યાર્થીને, મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીને, ઉચ્ચ મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીને મેરિટ પર એડમિશન મળે, એના માટે આપના શું સૂચન છે એ આપણને ચોક્કસ જણાવશો. અમને ખૂબ ખૂબ આનંદ થશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.